નવસારી શહેરમાં નીકળી તિરંગા યાત્રા. કેન્દ્રીય મંત્રી સી આર પાટિલે તિરંગા યાત્રાને કરાવ્યું પ્રસ્થાન. નવસારી મનપા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાઈ તિરંગા યાત્રા. એકસો પચીસ ફૂટ લાંબા તિરંગા સાથે અઢી કિલોમીટરના રૂટ ઉપર નીકળી ભવ્ય યાત્રા. તિરંગા યાત્રામાં વિવિધ કૃતિઓના ટેબલોને આકર્ષણ જમાવ્યું. તિરંગા યાત્રામાં નવસારી શહેરના લોકો ઉત્સાહભેર જોડાયા. તિરંગા યાત્રા દરમિયાન પાટીલે વડાપ્રધાન મોદીના વિકસિત ભારત સંકલ્પને મજબૂત કરાવવા કરી અપીલ.
નમસ્કાર મિત્રો, પંદરમી ઓગસ્ટના દિવસે આજે નવસારી ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અપેક્ષા પ્રમાણે દરેક ક્ષેત્રની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે પહેલીવાર નવસારીની અંદર આટલી લાંબી, આટલી મોટી અને દરેકના ઇન્વોલ્વમેન્ટ સાથેની આ તિરંગા યાત્રા આજે અહીં નવસારીના પથ ઉપર ચાલી રહી છે. આ તિરંગાને આજે આપણે જે સહજતાથી હવામાં લહેરાવીએ છીએ, ધ્વજનું વંદન કરીએ છીએ, પરંતુ આ સ્વતંત્રતા આપણને મેળવવા માટે કેટલાય શહીદોએ પોતે છાતી ઉપર ગોળીઓ ખાધી હશે, પોલીસના લાઠીઓ ખાધી હશે, જેલમાં જવાની સબડી હશે, ત્યારે આપણને આ આઝાદી મળી છે. અને આ ધ્વજની કિંમત ત્યારે આપણે સમજીએ અને એમને યાદ કરવું જોઈએ કે શહીદોને જેમણે જેમણે એના માટે ભોગ આપ્યો છે, ત્યાગ આપ્યો છે, એવી ફેમિલીને પણ આપણે યાદ કરવું જોઈએ અને સંકલ્પ પણ કરવો જોઈએ કે આ ધ્વજ માટે તમે જે શહીદી ઓરી લીધી છે, અમને પણ જરૂર પડે અમે પણ આ ધ્વજને ઊંચો રાખવા માટે શહીદી ઓરી લેવા માટે તૈયાર છીએ. આપણે જોયું હશે કે શહીદોની જે અપેક્ષા હતી કે ભારત દેશ કેવો હોવો જોઈએ, આ દેશને શહીદોની ઈચ્છા પ્રમાણે ઘડવામાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે લોહી પસીનો એક કરીને એ કામ કર્યા છે. પ્રગતિના પંથ ઉપર આ દેશને મૂક્યો છે અને આ દેશ તરફ ઊંચી આંખ કરનારા લોકોને જડબે તરફ જવાબ પણ આપ્યો છે. સર્જિકલ સ્ટ્રાઇક હોય કે એર સ્ટ્રાઇક હોય કે સિંદૂરનું ઓપરેશન હોય, આખા દેશ અને દુનિયાએ જોયું છે કે ભારતની તાકાત કેટલી વધી છે અને આ તાકાતને આધારે આજે દેશ આર્થિક વ્યવસ્થામાં પણ ત્રીજા નંબર પર માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે પહોંચાડી દીધો છે. આવો આપણે સાથે મળીને સંકલ્પ કરીએ કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતની જે એમની કલ્પના છે, એ કલ્પના સાકાર કરવા માટે આપણા બધાનું પણ યોગદાન હોય અને યોગદાનમાં આપણું બધાનું ઇન્વોલ્વમેન્ટ હોય, એ પ્રમાણે સંકલ્પ આજે કરવો જોઈએ એ મારી સૌને વિનંતી છે. બહુ બહુ ધન્યવાદ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.